ખાટલો મૂકે, તારા ભાઈ જ મને બોલાવે મીટિંગ માટે.
Relax boy.
મેં તને બોલાયો પણ તું ન આવ્યો, મારે જવું પડ્યું. તને સૂર્ય એટલો અભિમાન કીનો છે? તારી આખી જન્મ કુંડલી મારી પાસે છે. તારો જન્મ બે હજાર પાંચમાં ગોદડીમાં થયો હતો. તું જન્મો ત્યારે તને બધા પપ્પુ પપ્પુ કહેતા હતા. સૂર્યા, તું નાનો હતો ત્યારે તને નાકમાંથી નકરા શેડા જ નીકળ નીકળ કરતા હતા. તું ચોથું ભણતો ત્યારે તને મસાલાવાળી પૂરી ખવડાવી હતી. એ પૂરી પૂરી ખાઈને તને ઝાડા થઈ ગયા હતા.
अच्छा।
પછી તે ભૈયાજીને દાજમાં દાજમાં ગોયતો ને ભૈયાજીને તે માર્યો. મારીને તે ત્યારનું તારું નિશાળમાં ખોફ થઈ ગયો, ત્યાંથી તારું નામ થયું. પછી તને એક અનાથ છોકરો મળ્યો, એને તે તને એ તને પહેલી વખત ભાઈ કીધો.
ठीक है, समझ गया।
ત્યારનો એ તારી પાસે છે હજી છોકરો, એનું નામ તે જાદવ રાખ્યું. પછી તે રિક્ષા ચાલુ કરી. રિક્ષામાં તારે મેળનો આવ્યો એટલે તે હેને ઓલા કારખાને ચડ્યો. કારખાને તે એક ભીમા ડોનને માર્યો. એ ભીમા ડોનનું આખું સુરનગરમાં નામ હતું. એને માર્યા પછી તું સુરનગરમાં ડોન થયો. તારે ગર્લફ્રેન્ડ છે અને તારે એની હારે લગ્ન કરવાના છે. Cool, I like it.
તને એવું લાગ્યું આ સુનનગર વાળાને કઈ ખબર નહીં હોય એમ? હવે સાંભળ, તું તું બીજાની હવા લઈને પડે ને તારું નામ ફિરોજ છે.
ये तो लेटेस्ट न्यूज है।
તારું સાચું નામ કાઢ્યો છે. બધા તને ફિરોજ ફિરોજ કરે આખા ગામમાં. તે ભંગારા વીણો અને આખા ગામના ઉકળા જ ભીંદાય. ભણવામાં તું હાવ ઠોઠ્યો હતો એટલે તને નિશાળમાંથી ને કાઢી નાખ્યો. નટરાજે તું નટરાજ ટોકી તું બ્લેક માર્કેટમાં ટિકિટ વેચતો હતો એટલે તને પહેલી વાર ત્યાં જેલ થઈ. જેલમાંથી છૂટીને તે લૂંટ ફાટ ને ચોરી ને આ તે બધું તું ચાલુ કર્યું અને ત્યાંથી પછી તારું નામ થયું, તું ડોન બની ને આમ ને આમ તું બળવાન બનતો ગયો. અને તારો ખાસ માણસ હતા એ બધાને તે ગદારીથી મારી નાખ્યા. ને તારો બંધાઈથી વધારે ખાસ માણસ હતો એનું નામ સન્ની હતું. એ અત્યારે તારો વફાદાર માણસ છે. તું મરવાથી બહુ બીવે છે અને તારી આગળ સિત્તેર માણસો છે અને અઢાર બોડીગાર્ડ છે. તું ફોન નંબર બહુ બદલાવે છે અને હાલનો તારો જીઓનો નંબર ત્રણ ચોગા બે બગા ને પાંચ છક્કા છે. મહેસાણા તારો ફૂલ આતંક હતો. ત્યાંથી ગયો તું કચ્છમાં, ત્યાંથી ગયો પાલનપુર, પાલનપુરથી ગયો તું બોટાદમાં, બોટાદમાંથી ગયો તું અમદાવાદ, અમદાવાદમાં તે ખાનને મારીને પછી તારી નજર પડી મારા ઝાલાવાડ ઉપર. તારે ત્રણ બાયડી છે, તારી ત્રણેય બાયડીના નામ, એકનું નામ કાળી, બાડી, બોબડી. એટલે તારે ત્રણ બાયડી હોવા છતાં તે બાયડીની બે ગર્લફ્રેન્ડ બીજી રાખી. મહેસાણા ડોનને મારીને એની પત્ની ઉપર તારી નજર પડી, એની પત્નીને તું તારી પોતાની બનાવવા માંગે. Cool, I like it.
Surya, એટલી તો મારે કોઈ જિલ્લાની પોલીસને પણ નથી ખબર, તને ક્યાંથી ખબર પડી? સૂર્યા, હું આ તારી પોલ ખોલાતો ને તે મારી પોલ ખોલી નાખી. મારા જન્મથી લઈને મારી કારી લગીને. Cool, I like it.
લે, ઝટકો લાગ્યો ને તને. હવે આખું સુરનગર બદલી ગયું, સુરનગરના મહાનગરપાલિકા થઈ ગઈ હો.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
You are right. આની પહેલા હું આવ્યો ને ત્યાં સુરનગરમાં નકરા ખાડા હતા. મને એમ થયું કે સુરનગર નથી, આ ખાડાનગર છે.
गजब बेइज्जती है।
મને ખબર છે સૂર્યા, તારું સુરનગરમાં બહુ હાલે, તારે પબ્લિકનો બહુ સપોર્ટ છે. એમ પણ મારે સુરનગર હકાવવા માટે એક વફાદાર કૂતરાની જરૂર. તું મારો કૂતરો બની ગયા, તને સોનાનો રોટલો નાખી. આપણે ભેગા થઈને આખા ઝાલાવાડને વેચ દેશીને બે મોજ કરશી.
હે ફિરોજ, આભાર માન કે તું આ સુરેન્દ્રનગર નો મહેમાન છો, નકર તને આ કડકડતી ઢાઢમાં આ તારા કપડા કાઢીને ઊભા રોડે દોડાવે.
સૂર્યા, તારી જીભ બહુ હાલે હો.
મારો હાથે બહુ હાલે હો.
મારા પાવરને ના ભૂલ સૂર્યા.
તારા પાવરને યાદ રાખવાની મારે કઈ જરૂર નથી.
મારે હાથ મિલાવી લે સૂર્યા.
હું હવે ભડવા હાથ નથી મિલાવતો.
મરી જઈશ હો સૂર્યા.
ઝાલાવાડ માટે તો આ મરવા પણ તૈયાર હો ને જીજે તૈયાર કઈ ના પડે ફેર હો.
એટલી હવા ન રાખ સૂર્યા, મમરા ભરાઈ જાય છે તારે.
આવ્યું મોટું ડોન ઓલું. પેલા તું મારા ઝાલાવાડમાંથી નીકળ, છટક હાલ.
ઓકે ઓકે, કુલ કુલ, જવું હું. Boy move.
Get lost my Jhalawad.
અમારો વીડિયો કેવો લાગ્યો? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો અને શેર કરો. જય માતાજી બધાને.